નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભરત ઝાંપડિયા, safal khedut Kathiyawad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ તે પ્રગતિશીલ ખેડૂત છે અને પોતે 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. તો સૌપ્રથમ એમનો પરિચય લઈ આપણે આગળ વાત કરીશું. તમારું પૂરેપૂરું નામ જણાવજો.
મારું નામ છે ઝાંપડિયા ઘનશ્યામભાઈ પરસોત્તમભાઈ, ગામ થોરિયાળી, તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ.
ઘનશ્યામભાઈ, તમે કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો?
હવે આમ તો સાહેબ મારા થોડાક ઝાઝા સમય થઈ ગયા, પણ 100% આપણે 4 વર્ષથી ખેતી કરવી છે.
હા હા
ઝાઝો સમય થઈ ગયો, પણ 50% 50% કરતાં કરતાં આપણે સેટિંગ કર્યું છે.
હા, બરાબર. અને તમારી પાસે જે 4 વર્ષથી જે ખેતી કરો, સલટી પણ છે?
હા, 2 વર્ષથી સલટી છે આપણે પાસે.
2 વર્ષથી ગુપકોનું.
હા, ગોપકોનું. હા
બરાબર. તો તમે એમાં પણ સરકાર દ્વારા જે સબસિડી આપે એમનો લાભ લીધેલો?
હા સાહેબ, લીધેલો
ઓકે. હવે તમે અત્યારે હાલમાં શિયાળુ એટલે કે રવિ પાકમાં કયા કયા આપણે જીવામૃત બનાવી, શું શું પ્રોડક્ટ બનાવીએ છે હાથે?
સાહેબ. એમાં તો આપણે છે ને ઓણ શીણા કરેલા છે અને એમાં આપણે આંકડાનો બોળો, વેસ્ટ ડિકમ્પોઝર અને જીવામૃત, ગૌકૃપા અમૃતમ ખૂટી રહ્યા છે.
હા હા, બરોબર. આ તમે જોઈ શકો છો, આંકડાનો બોળો છે.
જો હું કાઢી દેખાડું સાહેબ.
આ આંકડાનો બોળો સંપૂર્ણપણે ઓગળી ગયેલો છે.
હા, ઓગળી ગયેલો છે, કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો છે. આમાં કોઈ વસ્તુ આમાં બધી જો ભૂંગળી ખાલી થઈ ગઈ છે.
અને ત્યારબાદ આમાં ઘનશ્યામભાઈ શું બનાવ્યું છે?
આ વેસ્ટ ડિકમ્પોઝર છે.
હા, વેસ્ટ ડિકમ્પોઝરના કેટલા દિવસ થયા અત્યારે?
હા, અને 4 દિવસ થયા છે.
4 દિવસ, એટલે કે હજી કલરમાં નથી આવ્યો.
હા, કલરમાં 4-5 દિનની વાર લાગશે હજી.
બરોબર. કલરમાં આવે એટલે કેવો કલર થઈ જાય? એટલે અત્યારે ડાર્ક એટલે કે શ્યામ કલર છે, અને બની જાય ત્યારે કેવો કલર થાય?
હા, સહેજ આપણે સાસિયા કલરનો કલર થઈ જાય છે, સફેદ ટાઈપનો.
એટલે કે સફેદ સફેદ ટાઈપનો.
હા, આપણે શું કેસરી ટાઈપ કેવા, શું કેવી એ ટાઈપનો થઈ જાય છે.
ત્યારબાદ આ બેરલમાં શું બનાવ્યું?
આ જીવામૃત બનાવેલું છે.
હા
શીણાની અડધું કટિંગ કરી અને જે વેસ્ટ માલ હતો ને એમાં જ બનાવેલું છે.
હા હા,
જો આ તમે શીણાની ફડાવીને બધું જોતા હશે. જો આ,
હા, બરાબર. ચણાની એટલે દાળ નાખેલી.
હા, ક્યાંય લેવા જવાની આપણે જરૂર નહીં.
બરોબર.
આપણે વાડીએ શીણા વાયા હોય, એનો વેસ્ટ માલ વધ્યો હોય, એમાં જ વસ્તુ બનાવેલી છે.
બરોબર. હવે આ તમે કઈ રીતે ડ્રીપમાં આપો છો કે કઈ રીતના આપો છો?
હવે મારી પાસે જો વેન સુરીને બધું છે, ટપક પદ્ધતિ છે, ટપકમાં આપું છું. આપણે રેળ હોત ને પાય એકવી.
એટલે કે પાણી સાથે શેણામાં પિયત પણ આપી શકીએ?
હા હા, ડબલું ડબલું નાખી દેવાનું ક્યારે ક્યારે.
હા, બરોબર. અને આ જે વસ્તુ તમે વાપરો છો, રાસાયણિક કરતાં પ્રાકૃતિકમાં કેવું રિઝલ્ટ મળે છે?
સાહેબ, હું તો છેલ્લા આમ 7-8 વર્ષ કરું છું, પણ મને તો આમાં રિઝલ્ટ બહુ સારું લાગ્યું છે.
એટલે જમીન કેવી પોચી ભરભૂરી?
હા, હવે પોસે તમે જોવો, જોઈ જુઓ, આ બધી વસ્તુ રહે ને, હા, તમારે હાથીનો એ હાથે ઉંબાળ લેવાની જરૂર છે, જરૂર ન પડે સીપીએની, એમ હાથે ઉંબાળ લેવાની
બરોબર. તો એટલે મતલબ એ કે આ ખેતી કરવામાં ફાયદો થાય છે.
બહુ ફાયદો થાય છે. જમીન એટલી પોષી થાય છે.
અને જીવામૃત ખાસ આપો છો?
જીવામૃત વર્ષમાં લગભગ નહીં આપતા હોય ને તો મારે 8 વીઘા જમીન છે ને, એમાં બબે ફેરો ત્રણ ફેરો પાઈ દઉં છું સામાન્ય ડ્રીપમાં, અને એ દ્વારા સ્પ્રે કરવી અલગ.
બરોબર, હા, ડ્રીપમાં. બરોબર. તો કોઈ નાઇટ્રોજન ફોસ્ફરસની એમની જરૂર જ નથી પડે.
નહીં, કોઈની જરૂરત નહીં. હા, આમાં બધું આપણે આંકડાનો બોળો અને હા
આંકડાનો બોળો આપણે ફૂગનાશક તરીકે કામ આપી જાય, પોટાશનું કામ આપે.
હા હા પોટાશનું કામ આપે.
અને આ વેસ્ટ ડિકમ્પોઝર આપણે
આ ફૂગજન્ય માટે.
સ્પ્રેમાં ચાલે છે, આપણે ડૉક્ટર કિશન ચંદ્રએ જે લોન્ચ કરી તે બેક્ટેરિયા.
હા હા એ હા જીવામૃત.
અને આપણે આ જીવામૃત સુભાષ પાલેકર પદ્ધતિથી જે બનાવવામાં આવે છે એ જીવામૃત.
હા, એ વેસ્ટ ડિકમ્પોઝર એટલે જીવામૃત.
ખૂબ જ સરસ માહિતી ઘનશ્યામભાઈએ આપી. ખેડૂત મિત્રો, વિડીયો ખાસ જોઈજો અને તમામ ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા જે વિછિયા તાલુકાના ખેડૂત, પ્રગતિશીલ ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી ઉપર આવે અને સાથોસાથ આપણી જમીન પણ ઝેરમુક્ત થાય અને બીજા નંબરમાં કે આપણી જમીન સુધરે.
હા,
જો પાયાના ખાતર તરીકે આપણે ઘન જીવામૃત વાપરો.
ઘન જીવામૃત. હા
આ ખેતી કરવામાં સૌપ્રથમ તો તમારે જમીન સુધારવી મહત્ત્વની છે ઘનશ્યામભાઈ, બરોબર ને?
હા, એ બરોબર.